નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું મહાતેજ 7 ન્યૂઝમાં. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. શોર્યધામ ફાગવેલ કાર્યક્રમ વિશે ક્ષત્રિય ઠાકોર કોળી સમાજની Ex મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબ સાથે ચિંતન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. Ex મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબના નિવાસસ્થાને વસંત વગડો, ગાંધીનગર ખાતે ક્ષત્રિય કોળી ઠાકોર સમાજ સાથે શોર્યધામ ફાગવેલ 21 તારીખે થનાર કાર્યક્રમ વિશે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે Ex મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબ, અખિલ ભારતીય કોળી સમાજ દિલ્હીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી મનુભાઈ ચાવડા સાહેબ, અખિલ ભારતીય કોળી કોળી ન્યૂ સમાજ ન્યૂ દિલ્હીના national secretary Rajubhai Pagi, National Anti Corruption and Operation Committee of ઇન્ડિયાના મીડિયા કન્વીનર લખનભાઈ કોટડિયા, રઘુવીર યુવક મંડળના પ્રમુખ માવજીભાઈ ધાપા, ગીર સોમનાથ જિલ્લાના યુવા કાર્યકર્તા ભીખુભાઈ રાઠોડ, સુરતના યુવા આગેવાન હિતેશભાઈ ચૌહાણ તેમજ નિલેશભાઈ મેર, ઉત્તર ગુજરાતના પધારેલા આગેવાન શ્રીઓ, યુવાનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શોર્યધામ ભાથીજી મહારાજ ફાગવેલ ખાતેની સ્થાપના તારીખ 21/7/2024ના રોજ મોટી સંખ્યામાં આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે સર્વે લોકોને ઉપસ્થિત રહેવા આમંત્રણ તેમજ સમાજલક્ષી સમાજને પ્રગતિના પંથે લઈ જવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. mahatez7 news, Lakhan Kotadiya. એક નજર.
કિંમતી સમય ફાળવીને આપ અહીં આવ્યા, અમારું માર્ગદર્શન સાંભળ્યું. તમે બી ઘેર જઈને વિચાર કરજો કે આપણે આપણા સમાજને આગળ લાવવા માટે શું કરવું જોઈએ. એકબીજાના ખંભે ખંભો મિલાવીને આપણે બધા એક થઈને આગળ વધીએ અને સમાજને આગળ લાવીએ એવી આશા સહિત આજનું આ સભા આપણે પૂર્ણ કરી છે. આપ સૌનો ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.
એક શિબિરમાં ઉપસ્થિત આપણા સૌના વડીલ, મુરબ્બી, માર્ગદર્શક તો આજની વંદનીય શંકરસિંહ બાપુ, ભાઈશ્રી, સૌ વડીલો, આ તમે સૌ પધારેલા મિટિંગમાં આગેવાનો, કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, બાપુ હારે વર્ષોથી કામ કર્યું, મુખ્યમંત્રી તરીકે પણ જોયા અને મુખ્યમંત્રી તરીકે પણ ખૂબ કામ કર્યું. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે તન મન ને ધનથી બાપુ હારે અમે રહ્યા. અને આજે ફરીથી મેં એમને 15 દિવસ પહેલાં બાપુને ફોન કરેલો. મેં કીધું, બાપુ આપણે મળવું છે, જ્યારે આવો ત્યારે એમ કે આપણે મળીએ, તમે આવો. ઓચિંતા પરમ દિવસે ફોન આવ્યો ભાઈનો, રાજુભાઈનો, કે બાપુને ત્યાં બધાય મળવાનું છે. મેં કીધું અમે આવીએ છીએ બધા ગાડી લઈને.
સમાજ ભેગો થઈને આઝાદી મેળવી હતી. આજે આ ગુલામીમાં બેસી ગયા, આપણે સમજી લઈશું. આ એક વસ્તુ નથી, કારણ કે આજની જે વિચારધારા છે જેના માટે આપણે ભેગા થયા છે. સમાજનું ઉત્થાન કરવું હોય તો પાયામાંથી થશે, એકલું રાજકારણથી થશે નહીં. હા, સમાજ જ્યારે ભેગો હશે ને ત્યારે રાજકારણ પણ તમારી આગળ ઝૂકી જશે. એક ખાલી કહેવત છે કે ઝૂકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. સાહેબ, નિસ્વાર્થ ભાવે સમાજ માટે નીકળી પડો, કોઈ દિવસ તમારી આગળ કશું નહીં આવે. કારણ કે હું જાતે જ કોમ્પ્યુટર હાર્ડવેર સોફ્ટવેર એન્જિનિયર છું. મેં જાતે નોકરી ધંધો છોડીને મારા સમાજ માટે હું નીકળી ગયો છું. આજે તમે નહીં માનો, આપણા જે ગુજરાતના 18,642 ગ્રામ પંચાયત છે, 18,642 ગ્રામ પંચાયત સાહેબ કોન્ટેક્ટ લઈને બેઠેલું છું. તો કઈ જગ્યાએ કયો પ્રશ્ન છે? હું જ્યારે ડેરી ફિલ્ડની અંદર વર્ક કરતો હતો અને 9,000 ગામડા ફરેલો છું, ગામે ગામ જોઈ છે પરિસ્થિતિ. એવું નથી કે એક સમાજ. સાહેબ, આજે બધા બે ત્રણ સમાજ એક ટોચ ઉપર બેસી ગયા છે અને આપણે બધા રહ્યા છે. પેલો કે હું જબરો, પેલો કે હું જબરો. બાપુ, આ વસ્તુ લેવલ બની રહી છે અને એમાં ને એમાં હું આ રાજકારણનો ઝંડો, હું આ રાજકારણનો ઝંડો. ઓલ ઓવર હું કહું છું, તમારો સમાજ એક કરવા માટે એક તટસ્થ આગેવાન બનો, બધા આગેવાન ભેગા થઈને બધા સમાજના ભેગા કરીને આગળ વધો. સાહેબ, કોઈની જરૂર નહીં. આજે બાપુએ કહ્યું 70% વસ્તી, 70% વસ્તી એટલે 6 કરોડ 48 લાખ ગુજરાતની વસ્તી, એની 70% કરી નાખો. ખાલી એક એક રૂપિયો રોજ નાખે ને બાપુ, તો રોજના મિનિમમ 3.5 કરોડ રૂપિયા ભેગા થાય. કોની જરૂર તમારે? બસ આપણે તો ખાલી બાપુ જેવા બેઠા છે પૈસાવાળા, એટલે બાપુને કહીએ કે પૈસા અમને થોડુંક ડોનેશન આલો અને અમે આગળ હેડીએ. બાપુ, આ પૈસાઓ છોડો, જાત ઉપર.